જોતા હોય તો. ઓય, તમે એને સ્ટન્ટ ના કરાવો. મોટી મોટી માછલીઓ આવે છે. ઈ મગરના બચ્ચા હે. હાવ મને રમાડે લે. તો હાય મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને આ છે ને આપણો નેક્સ્ટ વિડીયો છે, એટલે મતલબ કે Part-2 હરસિદ્ધિ વનનો. પાર્ટ 1માં છે ને એટલું કવર નહોતું થઈ ગયું, એટલે આપણે Part-2 લઈને આવ્યા છીએ. તો છેલ્લે સુધી જોજો, બહુ મજા આવશે. અને આપણે બીજા બધા સ્થળ પણ આ વિડીયોમાં જ કવર કરવાના છીએ. ગામડું બનાવેલું જો કે આમ તમને હજી બતાવું બીજું ઘર, જ્યાં બીજા લોકોનું ઘર. અને ત્યાં છે ને એક લોકો દાંડિયા રાસ રમે છે, એટલે બહુ મસ્ત કરેલું છે હો. એટલે બળદગાડું અહીંયા હે, બળદગાડું પણ છે. અને અહીંયા એક મોટું ઘર પણ છે, જેમાં બેન શાક રોટલા બનાવે છે. ગાઈસ જો ત્યાં બેન છે ને એ શાક રોટલા બનાવે છે. આપણે બપોર થઈ ગયા ને ભૂખ લાગી ને, અને એ ભાઈ છે ને ભેંસો ચરાવવા ગયા હતા. અને બીજું છે ને એક વાંસની ઝૂંપડી પણ બનાવેલી છે. તો ગાઈસ એ આવી રહી વાંસની ઝૂંપડી. બસ આ છે જો આપણું નાનકડું અમથું ગામડું છે પૂરું. જો અહીંયા ટાંકાની વ્યવસ્થા પણ કરેલી છે. અને આ અમારા ગાઈસીસ. એટલે હું તો રહી ગઈ ફોટા પાડવા, તો અમે પડાવતા આવી જરીક ફોટા.
પણ અહીંયા ચશ્મા નહીં, તડકાની જરૂર છે.
તડકો તો હું નહીં દઈ શકું. તો ભાઈ આ આખા લોકેશન ચૂઝ કરીને લઈ લે ને ભાઈ ફોટા, એટલે પત્તે કામ. આ એના નંબર વાળા લોકો જોઈએ, મને હાચવા દઈ દીધા ચશ્મા. તો હવે પાછા અમે હેને જઈએ છીએ.
Bye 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 bye.
તો મસ્ત રહી આપણી મુલાકાત હરસિદ્ધિ વનની. ગાઈસ આપણે છે ને ડુંગળી, ટમેટા, લીંબુ.
પણ એવું ન હોય.
પણ મને એલર્જી હે ને, હું
તો હવે અમે છે ને ફાઇનલી મસ્ત એવો છાંયો ગોતી અને બેસી ગયા ભેળ બનાવવા માટે. કેમ આમ પિકનિકમાં ગયા હોય ને આમ મજા જ આવે કે એમ ત્યાં રસ્તા કાંઠે ગાડી ઊભી રાખી મસ્ત એવો છાંયો ગોતી અને બનાવી નાખી ભેળ. ગાઈસ અહીંયા હે ને એટલા મસ્ત પંખીડા આવી ગયા છે દરિયા કિનારે. જો હું તમને હે ને બતાવીશ, હાવ નજીક નજીક આવી જાય છે એ કૂતરું. તો આપણે એને લોટ ખવડાવવાનો છે.
હાવ નજીક, હાવ નજીક. જો, હાલ હાલ.
આમ બોલ આમ.
વાવ, એટલે બતકના બચ્ચા હે કે શું હે? એટલે ઉતરવામાં ધ્યાન રાખજો.
અહીંયાથી ના ઉતરાય તો આમ.
ફાઇનલી ગાઈસ છે ને ઘણા બધા પક્ષી આવી ગયા હે. યા, કેટલા મસ્ત અમારા બધા હે ને અહીંયાથી આપે ને જમવાનું એટલે. અરે વાહ, એટલે આવું તો પહેલી વાર બન્યું હે. નકરા પંખીડાનું વંટોળ. અરે છેટ છેટ હલ્યો હલ્યો, જોતા હોય તો. અય, તમે એને સ્ટન્ટ ના કરાવો. દેતો જરીક.
આમ નાખે ફરમ આમ.
હાય,
લેવા એ જોજે. હાલ જો.
વાવ વાવ, એટલે તમે બધા તો એને
લે ફરમ આમ કર.
વાહ, આ બધા એને કેચ કેચ શીખવાડે છે. મજા આવે આપણે પક્ષીને ખવડાવે ને તો.
આમ આવ્યા ફરમ મમ્મી કરતા મમ્મી.
એ આ અડધા અહીંયા નાના નાના, બધા નાના નાના. વાવ ગાઈસ, કેટલા મસ્ત. એટલે આ બાજુ અહીં મમ્મી તું નીચે જ નાખ દે, નીચે વાળા ખાય. મારી મમ્મી બેસી ગઈ.
આ બાજુ આવી
બાંધી બાંધીને લઈ લઈને ખાઈ ખાય છે. હા હા, પણ અય અય, હાથમાં રાખતા, કોના હાથમાંથી લે? હે હે, હા, ઈ જ ને. અય બાળકો હોય એવા નહીં દેખાય આવવાનું. ગાઈસ, તો અમે આવી ગયા છીએ સમર્થ ધામ. તો એમાં છે એક મસ્તીની મહાદેવની મૂર્તિ.
મૂર્તિ મૂર્તિ. ગાઈસ, જગ્યા બહુ સરસ છે, વિઝિટ કરવા વિનંતી. જેને પણ ધર્મનું નોલેજ નહીં હોય, જેમ ફોરમને મળ્યું એમ તમને પણ મળશે અહીંયાથી.
એમાં નોલેજેબલ પર્સન આ છે ને અમારો ઓલા શું આપણે ઓલા, હા, ગાઈડ તરીકે હતા.
ગાઈડ કહેવાય, ગાઈડ.
આ લોકોને છે ને એટલે આમ ઘણી ખરી એવી સ્ટોરી ખબર હોય અને અડધી લોકોને આજે એને રિયલાઇઝ થયું કે અડધી તો અમને નથી ખબર એમ.
કારણ કે 33 કરોડ દેવતા હે, ત્રણ.
એટલે અડધાની જ ખબર હોય, થોડાકની ના, એટલે થોડાકની જ ખબર હોય, બાકી બધાનું મને તો એનાથી ઓછું જ્ઞાન છે થોડુંક, એ હું સમજી શકું છું.
પણ આ લોકોએ ઘણું ગાઈડ કર્યું, thank you. પણ પૈસા નહીં મળે ગાઈડને.
Welcome.
સોના જેવા વરખના કલરનું બનાવેલું છે. બધા પિલર છે ને એવા કલરના છે અને ઉપર છે ને મસ્ત કલર કલરનું મંદિર છે. જય રામદેવ પીર. गाइस, तो सनसेट हो रहा है और हम लास्ट वाले स्थल पर आ गए हैं। वो हमारा है ખોડિયાર માતાજી કા મંદિર. જય ખોડિયારમાં. એટલે ખોડિયાર માતાજીના મંદિરે અમે આવી ગયા છીએ લાસ્ટ. જય ખોડિયાર. Tin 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 tin. Guys, આની પાછળ છે ને એક નદી પણ છે અને ત્યાં છે ને ક્યારેક મગર પણ દેખાય. જો ગાઈસ, એ આ ગુનો છે ખોડિયાર માતાજીનો કે ત્યાં ક્યારેક મગર સ્વરૂપે માતાજી દર્શન આપે છે. દેખાણી, સોરી, દેખાણા માતાજી.
માછલી તો ઘણી છે.
રિસ્પેક્ટ. એટલે ઓલી બાજુથી આવ્યા એ તો આપણે જો.
ઈ તો અહીંયા હે ભાઈ, માછલી ને રાજી ન થા, મગર તો. અરે, એવડી મોટી હે. હા ભાઈ, એવડી મોટી જ જોઈએ અમે ઓલી બાજુ બ્લેક કલરની.
તે પહેલી વાર જોઈ. જય માતાજી. એટલે અહીંયા હે ને આ લોકો શું જોઈ છે? માછલી.
ખીચામાં નો છે, લોટ બોટ રહી નથી ગયો તમારો.
શું થયું?
ખીચા બીચા લોટ બોટ લઈ ગયો હોય તો કાઢ. જો વાંહી છે, એનું પૂછડું દેખાય.
હા ગાઈસ, જો.
જો આ કેટફિશ છે.
હે?
કેટફિશ છે આ.
કેટ એટલે તો બિલાડી થાય.
મૂછું વાળી હોય ને એ કેટફિશ કહેવાય.
એ અરે અરે ભાઈ, દેખાણ. ગાઈસ, જો મોટી મોટી મુચ્છું મુચ્છું વાળી એને માછલી આવી, કેમ કે છે ને આપણે એના માટે થોડોક નાસ્તો લઈ આવ્યા. તો છે ને આ ખુશાલી એમ કહે કે એ મગરના બચ્ચા હે. આવ મને રમાડે લે.
જા.
ગાઈસ, જો અહીંયા પણ ઘણી મચ્છુવાળી માછલી આવી ગઈ. એ આનું નામ શું કહે? કેટફિશ.
કેટફિશ.
હા, કેટ એટલે બિલાડી. બિલાડીની જેમ મૂછું હોય ને એટલે એનું નામ પડ્યું કેટફિશ. વાવ ગાઈસ, ઘણી બધી માછલીઓ છે. હેલ્ધી હેલ્ધી. મારે પણ હેલ્ધી થવું છે. જો કે છું હેલ્ધી જ, જાડું થવું માછલી જેવી.